નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એક વખત Gujarati Tips ચેનલની અંદર. તો દોસ્તો, વિભિન્ન પુરસ્કારો અને એવોર્ડની આ સિરીઝની અંદર આપણે ભાગ 2 જોઈ રહ્યા છીએ. તો જે મિત્રો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તેને ખાસ જણાવવાનું કે પ્લીઝ આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે નવા કોઈ પણ વિડીયો અપલોડ કરવી કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. તથા વિડીયો પસંદ લાગે તો એક લાઈક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. તો ચાલો જોઈએ ભાગ 2. તો ભાગ 1 નો છેલ્લો પ્રશ્ન હતો, સુબ્રમણ્યમ ભારતી પુરસ્કાર કોના દ્વારા એનાયત કરાય છે? તો સુબ્રમણ્યમ ભારતી પુરસ્કાર કેન્દ્રીય હિન્દી સંસ્થાન દ્વારા છે એનાયત કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો સૌપ્રથમ દાદા સાહેબ ફાળકે એવોર્ડ કોને આપવામાં આવ્યો હતો? તો શ્રીમતી દેવિકા રાણીને સૌપ્રથમ દાદા સાહેબ ફાળકે એવોર્ડ આપવામાં આવ્યો હતો. ત્યાર પછી જોઈએ તો સૌપ્રથમ મેગ્સેસે એવોર્ડ વિજેતા ભારતીય કોણ છે? તો વિનોબા ભાવે સૌપ્રથમ મેગ્સેસે એવોર્ડ વિજેતા ભારતીય છે. ત્યાર પછી જોઈએ તો ઇકબાલ સન્માન કોના દ્વારા અપાય છે? તો ઇકબાલ સન્માન મધ્યપ્રદેશ સરકાર દ્વારા છે આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો નોબેલ પ્રાઇઝ મેળવનાર વિશ્વની પ્રથમ મહિલા કોણ છે? તો નોબેલ પ્રાઇઝ મેળવનાર વિશ્વની પ્રથમ મહિલા છે મેડમ ક્યુરી, જેને 1903ની અંદર ભૌતિક વિજ્ઞાન ક્ષેત્રે આ એવોર્ડ આપવામાં આવેલો છે. ત્યાર પછી જોઈએ તો પ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કાર વિજેતા મહિલા સાહિત્યકાર કોણ છે? તો પ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કાર વિજેતા મહિલા સાહિત્યકાર છે આશાપૂર્ણા દેવી. ત્યાર પછી જોઈએ તો હિન્દીમાં જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ સાહિત્યકાર કોણ છે? તો હિન્દીની અંદર જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ સાહિત્યકાર છે સુમિત્રા નંદન જોશી. ત્યાર પછી જોઈએ તો બંગાળીમાં જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ મહિલા સાહિત્યકાર કોણ છે? તો સૌપ્રથમ બંગાળીની અંદર જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર મહિલા સાહિત્યકાર છે મહાદેવી વર્મા. ત્યાર પછી જોઈએ તો બંગાળીમાં જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ સાહિત્યકાર કોણ છે? તો બંગાળીની અંદર જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ સાહિત્યકાર છે તારાશંકર બંદોપાધ્યાય. ત્યાર પછી જોઈએ તો સંસ્કૃતમાં જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ સાહિત્યકાર કોણ છે? તો સંસ્કૃતની અંદર જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ સાહિત્યકાર છે સત્યવ્રત શાસ્ત્રી. ત્યાર પછી જોઈએ તો કન્નડ ભાષામાં જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ સાહિત્યકાર કોણ છે? તો કન્નડ ભાષાની અંદર જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ સાહિત્યકાર છે કેવી પુટપ્પા. ત્યાર પછી જોઈએ તો ઉડિયા ભાષાની અંદર જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ સાહિત્યકાર કોણ છે? તો ઉડિયા ભાષાની અંદર જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ સાહિત્યકાર છે ગોપીનાથ મોહંતી. ત્યાર પછી જોઈએ તો મરાઠીમાં જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ સાહિત્યકાર કોણ છે? તો મરાઠીની અંદર જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ સાહિત્યકાર છે વિષ્ણુ સખા ખાંડેકર. ત્યાર પછી જોઈએ તો મરાઠીમાં જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ મહિલા સાહિત્યકાર કોણ છે? તો મરાઠી ભાષાની અંદર જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ મહિલા સાહિત્યકાર છે વિંદા કરંદીકર. ત્યાર પછી જોઈએ તો પંજાબી ભાષામાં જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ મહિલા સાહિત્યકાર કોણ છે? તો પંજાબી ભાષાની અંદર જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ મહિલા સાહિત્યકાર છે અમૃતા પ્રીતમ. ત્યાર પછી જોઈએ તો કશ્મીરી ભાષામાં જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ સાહિત્યકાર કોણ છે? તો કશ્મીરી ભાષાની અંદર જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ સાહિત્યકાર છે રહેમાન રાહી. ત્યાર પછી જોઈએ તો હિન્દીમાં પ્રથમ સાહિત્ય અકાદમી પુરસ્કાર વિજેતા સાહિત્યકાર કોણ છે? તો હિન્દી ભાષાની અંદર પ્રથમ સાહિત્ય અકાદમી પુરસ્કાર વિજેતા છે માખનલાલ ચતુર્વેદી. ત્યાર પછી જોઈએ તો રાજેન્દ્ર સન્માન કયા રાજ્યનો સર્વોચ્ચ સાહિત્ય પુરસ્કાર છે? તો રાજેન્દ્ર સન્માન બિહાર રાજ્યનો સર્વોચ્ચ સાહિત્ય પુરસ્કાર છે. ત્યાર પછી જોઈએ તો સરલા સન્માન કઈ ભાષાના સાહિત્યકારોને અપાય છે? તો સરલા સન્માન ઉડિયા ભાષાના સાહિત્યકારોને છે આ પુરસ્કાર આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો સીકે નાયડુ પુરસ્કાર કયા ક્ષેત્રે અપાય છે? તો સીકે નાયડુ પુરસ્કાર ક્રિકેટ ક્ષેત્રની અંદર આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો તિલક પુરસ્કાર કયા ક્ષેત્રે અપાય છે? તો તિલક પુરસ્કાર સમાજ સેવા ક્ષેત્રની અંદર આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ગોવિંદ વલ્લભ પંચ પુરસ્કાર કોને અપાય છે? તો ગોવિંદ વલ્લભ પંચ પુરસ્કાર શ્રેષ્ઠ સાંસદને આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો બોરલોગ પુરસ્કાર કોના દ્વારા આપવામાં આવે છે? તો બોરલોગ પુરસ્કાર કોરોમંડળ ફર્ટિલાઇઝર્સ કંપની દ્વારા આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો કુરિયન પુરસ્કાર કયા ક્ષેત્રમાં અપાય છે? તો કુરિયર પુરસ્કાર ડેરી વિકાસ ક્ષેત્રની અંદર સહી આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો કાલિદાસ સન્માન કયા રાજ્ય દ્વારા અપાતો પુરસ્કાર છે? તો કાલિદાસ સન્માન મધ્યપ્રદેશ રાજ્ય દ્વારા અપાતો પુરસ્કાર છે. આ પુરસ્કાર કલા જગતની અંદર આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો તાનસેન સન્માન કયા રાજ્ય દ્વારા અપાતો પુરસ્કાર છે? તો તાનસેન સન્માન પણ મધ્યપ્રદેશ રાજ્ય દ્વારા અપાતો પુરસ્કાર છે, જે શાસ્ત્રીય સંગીતની અંદર છે આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર કયા મંત્રાલય દ્વારા અપાય છે? તો રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર સૂચના અને પ્રસારણ મંત્રાલય દ્વારા છે આપવામાં આવતો આ પુરસ્કાર છે. ત્યાર પછી જોઈએ તો ફિલ્મ ફેર એવોર્ડ કોના દ્વારા આપવામાં આવે છે? તો Filmfare Award Times of India Group દ્વારા આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ચમેલી દેવી પુરસ્કાર કોને અપાય છે? તો ચમેલી દેવી પુરસ્કાર મહિલા પત્રકારોને આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ફિરોઝ ગાંધી પુરસ્કાર કયા ક્ષેત્રમાં અપાય છે? તો ફિરોઝ ગાંધી પુરસ્કાર પત્રકારત્વ ક્ષેત્રની અંદર આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ફિરોઝ ગાંધી પુરસ્કાર કોના દ્વારા અપાય છે? તો ફિરોઝ ગાંધી પુરસ્કાર National Press Trust of India દ્વારા આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો મિસ ઇન્ડિયા પુરસ્કાર કોના દ્વારા અપાય છે? તો મિસ ઇન્ડિયા પુરસ્કાર ફેમિના પત્રિકા દ્વારા છે આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ગોપાલ રત્ન પુરસ્કાર કોના દ્વારા અપાય છે? તો ગોપાલ રત્ન પુરસ્કાર ભારત સરકાર દ્વારા આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ગોપાલ રત્ન પુરસ્કાર કોને આપવામાં આવે છે? તો ગોપાલ રત્ન પુરસ્કાર સૌથી વધુ દૂધ આપનાર ગાય કે ભેંસોના માલિકોને આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો દેશનો સર્વોચ્ચ શૌર્ય પુરસ્કાર કયો છે? તો દેશનો સર્વોચ્ચ શૌર્ય પુરસ્કાર છે પરમવીર ચક્ર. ત્યાર પછી જોઈએ તો સૌપ્રથમ પરમવીર ચક્ર પુરસ્કાર કોને આપવામાં આવ્યો હતો? તો સૌપ્રથમ પરમવીર ચક્ર પુરસ્કાર મેજર સોમનાથ શર્મા ને આપવામાં આવ્યો હતો. આ પુરસ્કાર મરણોત્તર પુરસ્કાર હતો. ત્યાર પછી જોઈએ તો દેશનો સર્વોચ્ચ શાંતિકાલીન શૌર્ય પુરસ્કાર કયો છે? તો દેશનો સર્વોચ્ચ શાંતિકાલીન શૌર્ય પુરસ્કાર છે અશોક ચક્ર. ત્યાર પછી જોઈએ તો ભારત ભારતી સન્માન કઈ સરકારનો સાહિત્ય પુરસ્કાર છે? તો ભારત ભારતી સન્માન ઉત્તર પ્રદેશ સરકારનો સાહિત્ય પુરસ્કાર છે. ત્યાર પછી જોઈએ તો ડેવિડ કોહન પુરસ્કાર કયા દેશનો સર્વોચ્ચ સાહિત્ય પુરસ્કાર છે? તો ડેવિડ કોહન પુરસ્કાર ઇંગ્લેન્ડ દેશનો સર્વોચ્ચ સાહિત્ય પુરસ્કાર છે. ત્યાર પછી જોઈએ તો ગ્રોક પ્રી કયા દેશનો સર્વોચ્ચ સાહિત્ય પુરસ્કાર છે? તો ગૌક પ્રી ફ્રાન્સ દેશનો સર્વોચ્ચ સાહિત્ય પુરસ્કાર છે. ત્યાર પછી જોઈએ તો બોરિયમા પુરસ્કાર કયા ક્ષેત્રમાં અપાય છે? તો બોરિયમા પુરસ્કાર વિશ્વ ખાદ્ય અપૂર્તિ ક્ષેત્રમાં પ્રદાન કરવા માટે આ પુરસ્કાર આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો બોરિયમા પુરસ્કાર કોના દ્વારા આપવામાં આવે છે? તો બોરિયમા પુરસ્કાર વિશ્વ ખાદ્ય સંગઠન દ્વારા છે આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ગ્લોબલ 500 પુરસ્કાર કયા ક્ષેત્રમાં અપાય છે? તો ગ્લોબલ 500 પુરસ્કાર પર્યાવરણ ક્ષેત્રની અંદર છે આપવામાં આવે છે. તો ગ્લોબલ 500 પુરસ્કાર કોના દ્વારા આપવામાં આવે છે? તો ગ્લોબલ 500 પુરસ્કાર સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ કાર્યક્રમ દ્વારા છે આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો આઇન્સ્ટાઈન પુરસ્કાર કઈ સંસ્થા દ્વારા અપાય છે? તો આઇન્સ્ટાઈન પુરસ્કાર યુનેસ્કો સંસ્થા દ્વારા આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો આઇન્સ્ટાઈન પુરસ્કાર કયા ક્ષેત્રમાં અપાય છે? તો આઇન્સ્ટાઈન પુરસ્કાર શૈક્ષણિક સંસ્થાઓમાં વિજ્ઞાન શિક્ષણને લોકપ્રિય બનાવવા માટે છે આ પુરસ્કાર આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો તુલસી સન્માન કોના દ્વારા અપાતો પુરસ્કાર છે? તો તુલસી સન્માન મધ્યપ્રદેશ સરકાર દ્વારા અપાતો પુરસ્કાર છે. ત્યાર પછી જોઈએ તો લતા મંગેશકર સન્માન કોના દ્વારા અપાતો પુરસ્કાર છે? તો લતા મંગેશકર સન્માન પણ મધ્યપ્રદેશ સરકાર દ્વારા અપાતો પુરસ્કાર છે. ત્યાર પછી જોઈએ તો ઓસ્કાર પુરસ્કાર કયા ક્ષેત્રમાં અપાય છે? તો ઓસ્કાર પુરસ્કાર ફિલ્મ જગત ક્ષેત્રની અંદર આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો એમપી પુરસ્કાર કયા ક્ષેત્રમાં અપાય છે? તો એમપી પુરસ્કાર ટેલિવિઝન ક્ષેત્રની અંદર આપવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ગ્રેમી પુરસ્કાર કયા ક્ષેત્રમાં અપાય છે? તો પાશ્ચાત્ય સંગીતની અંદર છે ગ્રેમી પુરસ્કાર આપવામાં આવે છે. તો આ હતો વિભિન્ન પુરસ્કારો અને એવોર્ડની આ સિરીઝનો આપણે ભાગ 2 જોયો. તો ભાગ 3 જોવા માટે પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા તથા વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો પ્લીઝ એક લાઇક જરૂર કરો અને વિડીયોને વધારે વધારે શેર કરવા વિનંતી. ખૂબ ખૂબ આભાર.